સુરતમાં દુષ્કર્મના ગુનામાં ફરાર ઋષિ જયસ્વાલની મુંબઈથી ધરપકડ કરવામાં આવી. લગ્નની લાલચમાં કોલેજની યુવતી સાથે દુષ્કર્મ ગુજારવાનો આરોપ. 2 મહિના સુધી સતત લોકેશન બદલી અને પોલીસને તે ચકમો આપતો રહ્યો. અમદાવાદથી પાંચ જ્યોતિર્લિંગ અને હોટલોમાં તે છુપાતો રહ્યો. પાલ પોલીસની સર્વેલન્સની ટીમે મોબાઈલ સિમ બદલવાની હિલચાલ ટ્રેસ કરી. પીઆઈ શીતલ શાહના માર્ગદર્શન હેઠળ ચાલતું હતું સતત મોનિટરિંગ. મુંબઈની 150થી વધુ હોટેલ તપાસ્યા બાદ તેનો ચોક્કસ ક્લુ મળ્યો. મુંબઈ રેલવે ડોર્મેટરીની અંદર તે છુપાયેલો હતો, જેને દબોચી લેવાયો. આરોપીની ધરપકડ બાદ કોર્ટમાંથી રિમાન્ડની પણ પ્રક્રિયા શરૂ કરાઈ છે. 2 મહિનામાં મળેલી મદદ અને આશ્રય અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી. ડોર્મેટરીની અંદર તે છુપાયેલો હતો, જેને દબોચી લેવાયો. આરોપીની ધરપકડ બાદ કોર્ટમાંથી રિમાન્ડની પણ પ્રક્રિયા શરૂ કરાઈ છે. 2 મહિનામાં મળેલી મદદ અને આશ્રય અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી.